સયાજી બાગ ખાતે ઝૂમાં પ્રાણી પક્ષીઓને ગરમીથી બચાવવા માટે પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. ધીમા પગલે ઉનાળાની ગરમીનો વાવર શરૂ થઈ ગયો છે અને સાથે આગામી સપ્તાહે આ ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી વટાવે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો સંજોગોમાં ઘરો અને ઓફિસોમાં એસી ચાલુ થઈ ગયા છે, ત્યારે સયાજી બાગમાં પશુ પક્ષીઓને ઠંડા પાણીનો છંટકાવ કરીને રાહત આપવામાં આવી રહી છે. ગરમીથી પશુ પક્ષીઓને રક્ષણ આપવા માટે દિવસમાં બેથી ત્રણ વખત પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. વાઘ, સિંહ, દીપડા જેવા પ્રાણીઓને પણ પાણીનો છંટકાવ કરીને ગરમીને સામે રક્ષણ આપવામાં આવી રહ્યું છે. રીંછ જેવા પ્રાણીઓ પાસે બરફની પાટો મૂકીને ઠંડક આપવામાં આવી રહી છે. તેમજ પક્ષીઓના પિંજરા ઉપર સૂકા તારસા મૂકીને રક્ષણ આપવામાં આવી રહ્યું છે. નોંધનીય છે કે છેલ્લા એક સપ્તાહથી ચાલીસ ડિગ્રી ઉપર ગરમીનો પારો છે. સતત વધી રહેલી ગરમીમાં પશુ પક્ષીઓની હાલત કફોડી બની ગઈ છે. આગામી દિવસોમાં ગરમીનો કહેર વધે તેવી શક્યતાઓ છે, ત્યારે સયાજી બાગના સત્તાવાળાઓએ દ્વારા પશુ પક્ષીઓને ગરમીથી રક્ષણ આપવા માટે તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે તેમ પણ તેમણે જણાવ્યું હતું.